તો આવી ગઈ છે શિવરાત્રિની સ્પેશિયલ ફરાળી મિની થાળી. તો ચલો આપણે ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં બધાને ભાવે તેવી થાળી બનાવવાની શરૂઆત કરીએ.
સાથે શેર કરી રહી છું રાત્રે ફરાળી ફૂલ પ્લેટ. તો ચલો આપણે 2થી 3 મેઇન વસ્તુથી ફરાળી મિની થાળી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલ. આ થાળીમાં આપણે જે પૂરી બનાવવાના છીએ અને સૂકી ભાજી બનાવવાના છીએ, બંનેમાં બટેટાની જરૂર પડશે. તો એ માટે હું અહીંયા વજનથી જોઈએ તો 500 ગ્રામ જેટલા બટેટા બાફવા મૂકીશ, જેને હું આવી રીતે રેન્ક વાઇઝ જ મૂકવાની છું. ડાયરેક્ટલી પાણીમાં બટેટા બિલકુલ નથી બાફવાના, નહીંતર તેમાં પાણી ચડી જશે અને બટેટું મોરું પડી જશે. તો 15 મિનિટ બાદ આપણા બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો સૌથી પહેલાં આપણે તેમાંથી સૂકી ભાજી બનાવીશું. રાજગરાના લોટની પૂરી બનાવતી વખતે ઘણા ઘરોમાં બાફેલું બટેટું ઉમેરવામાં નથી આવતું, તો તે પૂરી કડક પૂરી જેવી થઈ જાય છે. તો આપણે અહીંયા એકદમ સોફ્ટ અને દાંત વગરના પણ ખાઈ શકે તેવી બનાવીશું. હવે અહીંયા સૂકી ભાજીના બટેટા બફાઈ ગયા છે, સમારાઈ ગયા છે, તો તેના માટેનું તેલ ગરમ થવા મૂકી દઈએ. 100થી 150 ગ્રામ જેટલા બટેટાની સૂકી ભાજી બનાવવા માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધેલું. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ વઘારમાં અહીંયા સૌથી પહેલાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને આપણે અહીંયા ચટણીનો ઉપયોગ નહીં કરીએ, તો તે માટે લીલું તીખું મરચું ઝીણું સમારીને ઉમેરી દેવાનું. ત્યારબાદ એક મોટી ચમચી જેટલા તલ ઉમેરીશું. ફરાળી સૂકી ભાજીમાં તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે સાથે ઘણા ઘરોમાં આ સૂકી ભાજીમાં શિંગદાણાનો ભૂકો ઉમેરવામાં આવે છે, તો આપણે આજે એ જ રીતે બનાવીશું. હવે બધી વસ્તુ વઘારમાં સારી રીતે સોતે થઈ ગયેલી, તો આપણા બાફેલા બટેટા હું અહીંયા ઉમેરી દઈશ. આ સૂકી ભાજી આપણે 2 જણાને સર્વ થાય તેટલી બનાવી રહ્યા છીએ. હવે વઘારમાં આ બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી કરતાં ઓછું એવું મીઠું ઉમેરી દઈશું. સાથે સાથે મેં આગળ કીધું એમ મોટી 2 ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો ઉમેરીશું, જેના લીધે આ સૂકી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે સાથે જો તમને પસંદ હોય તો આ સૂકી ભાજીમાં ખટાશમાં તમે અડધા જેટલું લીંબુ ઉમેરી શકો છો. બધી વસ્તુને સારી રીતના વચ્ચે વચ્ચે મિક્સ કરતા જવાનું છે. હવે અહીંયા ખટાશ ગળાશ માટે અડધી ચમચી જેટલી ખાંડ અને અડધું લીંબુ નીચોવીશું, જેનાથી આ સૂકી ભાજી ખાટી મીઠી ખૂબ જ સરસ લાગશે. અને અહીંયા તીખાસમાં આપણે સ્પેશિયલી ચટણી નથી ઉમેરતા, તો લાસ્ટમાં હું અડધી ચમચી જેટલો તીખાનો ભૂકો એટલે કે મરી પાવડર ઉમેરીશ. તો હવે ફરીથી આપણે આ બધી વસ્તુને હલાવતા જશું. તો આ સૂકી ભાજી બનીને એકદમ તૈયાર છે. ઘરે જ્યારે મહેમાન આવે, ફરાળ હોય ત્યારે આ ખૂબ જ સરસ લાગે છે. અને હા, સાથે સાથે મેં ફરાળી ખીચડીની રેસીપી ઓલરેડી શેર કરેલી છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તે જરૂરથી જોજો.
આપણી થાળીની બીજી રેસીપી છે સાંબાની ખીર. તમે સાથે સાથે અહીંયા સાબુદાણાની ખીર અથવા તો દૂધીની ખીર પણ બનાવી શકો છો. હવે અહીંયા સાંબાને પહેલાં તો સારી રીતે ધોઈ લેવાનો છે. સાંબાની ખીરને બનતા માત્ર 2થી 3 જ મિનિટ થાય છે. જેટલો સાંબો હોય તેનું 3 ગણું પાણી લેશું. હવે આ સાંબાને આપણે કોઈ એક પેનમાં ગરમ થવા મૂકી દેવાનું છે. મેં અહીંયા એક વાટકી જેટલો સાંબો અને સામે 3 વાટકી જેટલું પાણી લીધેલું. તો મીડિયમ ફ્લેમ પર તમે જોઈ શકો છો, 2થી 3 જ મિનિટમાં એકદમ સરસ રીતના સાંબો ફૂલી ગયેલો. આ સાંબાની ખીર નોર્મલી સહેલી એટલે પડે છે કે ફટાફટથી બની જાય છે અને થોડું એવું દૂધ ઉમેરો તો પણ ઘાટી, ક્રીમી અને મલાઈદાર બને છે. હવે સાંબો એકદમ સરસ રીતના પાણીમાં ચડી ગયો છે, તો આમાં આપણે અડધા ગ્લાસ જેટલું દૂધ ઉમેરીશું. જ્યારે તમે આખા ગ્લાસ જેટલું પાણી ઉમેરો ત્યારે સાંબો ચડી જશે, ત્યારબાદ અડધા ગ્લાસ જેટલું દૂધ ઉમેરી દેવાનું, જેથી કરીને ખીર એકદમ ઘાટી પણ નહીં અને વધારે પતલી પણ નહીં તેવી બની જાય. સાંબાની ખીર જ્યારે તમે સર્વ કરશો ત્યારે ગરમ હશે તો આછી લાગશે, પણ 5થી 7 મિનિટમાં ઠંડી પડશે એટલે એકદમ ઘાટી અને ક્રીમી થઈ જશે. હવે દૂધ ઉમેરાઈ જાય ત્યારબાદ અહીંયા ખાંડ ઉમેરીશું. ખાંડનું પરફેક્ટ માપ છે, જેટલો સાંબો હોય સામે એટલી ખાંડ ઉમેરવાની છે. તો મેં અહીંયા એક વાટકી સાંબા સામે એક વાટકી જેટલી ખાંડ ઉમેરી છે. ખાંડ ઉમેરાઈ જાય ત્યારબાદ ફરીથી તેને સરસ રીતના હલાવી દેવાનું છે. પછી અહીંયા તમે તમારી પસંદગીના દરેક ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. મેં અહીંયા દરેક ડ્રાયફ્રૂટનો પાવડર રેગ્યુલર છે હું દૂધમાં યુઝ કરું છું તે ઉમેરેલો છે. તેમાં કેસર, કાજુ, બદામ, પિસ્તા, અંજીર અને અખરોટ જેવા દરેક ડ્રાયફ્રૂટ અવેલેબલ છે. અને સાથે સાથે ગાર્નિશ કરતી વખતે કતરણ અને કેસરનો ઉપયોગ પણ કરી શકાય. તો ફાસ્ટ ફ્લેમ પર ફક્ત 2 મિનિટ ઉકળશે એટલે આપણી ફરાળી ખીર બનીને બિલકુલ તૈયાર છે. તો આપણી ડીશની નેક્સ્ટ રેસીપી છે ફરાળી રાજગરાના લોટની પૂરી. અહીંયા આપણે જેટલા બાફેલા બટેટા લેશું તેટલો જ સામે લોટ લેશું. તો અહીંયા એક મોટા વાટકા જેટલું બટેટાને જ્યારે સ્મેશ કરો ત્યારે તેનો માવો થશે. તો સામે આપણે એક વાટકા જેટલો જ ફરાળી એટલે કે રાજગરાનો જે લોટ હોય તે લેશું. અહીંયા આપણે લોટ બાંધતી વખતે પહેલાં બટેટાને બાફીને સ્મેશ કરી લીધેલા અને તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી સારી રીતે બટેટામાં મિક્સ કરી લીધેલું. મીઠાના લીધે બટેટામાં થોડી એવી ભીનાશ આવશે અને જેથી કરીને સારી રીતે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. અહીંયા આપણે પાણી કે મોણ બિલકુલ નથી ઉમેરવાનું. તો તમે જુઓ છો એ રીતે 2 જ મિનિટમાં આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણે રાજગરાના લોટની પૂરી બનાવતી વખતે કોઈ પણ ખીચી કરવાની, તેલ ઉમેરવાની કે બીજી કંઈ જ પ્રોસેસ કરવાની બિલકુલ જરૂર નથી. હવે થોડું એવું તેલ ઉમેરી લોટને સારી રીતે મસળી દઈએ, જેથી કરીને તે હાથમાં ચોટે નહીં અને એકદમ સ્મૂથ એવો લોટ બંધાઈને તૈયાર થઈ જાય.
હવે લોટ બંધાઈ ગયો છે તો તેમાંથી નાના નાના લુવા લઈ સરસ એવી પૂરી બનાવી લઈએ. આ પૂરી ડાયરેક્ટલી પાટલા ઉપર નથી બનાવવામાં આવતી, તેના માટે પ્લાસ્ટિકની શીટનો ઉપયોગ કરવામાં આવે છે. તો સિંગલ સાઈડ પ્લાસ્ટિકની શીટ રાખી આવી રીતે તેને ટર્ન કરતા જવાનું અને પાટલા વેલણની મદદથી વણી લેવાનું. તો તૈયાર છે આપણી બટેટા ઉમેરેલી એકદમ પોચી બને તેવી રાજગરાની પૂરી. તો તેલ એકદમ સરસ રીતના ગરમ થઈ ગયેલું, તો રેગ્યુલર પૂરીની જેમ જ આપણે તેને તળી લઈશું. જો તમે બટેટા વગરની પૂરી બનાવો છો તો તે ફૂલી તો ફટાફટ જશે, પણ એકદમ કડક થશે. પણ આ પૂરી નોર્મલી શ્રીખંડ સાથે અને સૂકી ભાજી સાથે પસંદ કરવામાં આવે છે. હવે મેં સેમ એ જ રીતના બધી પૂરી વણીને તૈયાર કરી લીધેલી અને ફાસ્ટ ટુ મીડિયમ ફ્લેમ પર વન બાય વન બધી પૂરીને તળીને તૈયાર કરી લીધેલી. આટલો સરસ એવો કલર આવે ત્યારબાદ પૂરીને તેલમાંથી કાઢી લઈશું. તો આપણી બધી પૂરી અહીંયા ફ્રાય થઈને રેડી છે. તો હવે આપણી રેસિપીની નેક્સ્ટ ડિશ બીજું કંઈ જ નહીં પણ આપણે બટેટાની વેફર જે બનેલી ઘરમાં તૈયાર હોય તે તળીશું અને સાથે સાથે શિંગદાણા તળીશું. તો અહીંયા શિંગદાણાને ડાયરેક્ટલી તેલમાં નથી ઉમેરવાના, આવી રીતનો ઝારો હોય ત્યારે તેમાં જ ઉમેરી દઈશું અને 2થી 3 વાર ધીમે ધીમે તેને ડીપ કરીને ચેક કરી લઈશું. શિંગદાણાના ફોતરામાં જેમ જેમ ક્રેક્સ આવતા જાય એટલે આપણા શિંગદાણા તળાઈને રેડી થઈ ગયા તેમ માનીશું. તો હવે શિંગદાણા તૈયાર છે, તળાઈ ગયા છે. તો સેમ એ જ રીતના હું અહીંયા મરચાંમાં 4થી 5 આકા પાડી લઈશ અને તેને ફ્રાય કરી લઈશ. ફરાળમાં તળેલા મરચાં ખૂબ જ સરસ લાગે છે, તો તે તો જરૂરથી તળવા જ. આ રીતે મેં તમારી સાથે ફરાળી ઘણી બધી રેસિપીઓ શેર કરેલી છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ. તે ફક્ત જન્માષ્ટમી માટે જ નહીં પણ આખો શ્રાવણ મહિનો જે લોકો કરતા હોય તેને ખૂબ જ કામ આવશે. તો એકવાર ડિસ્ક્રિપ્શન બોક્સ અવશ્યથી ચેક કરવું. તો હવે આપણા તળેલા મરચાં પણ તૈયાર છે. તો હવે તેલ ગરમ છે તો સેમ એ જ રીતના આપણે થોડી એવી વેફર પણ તળી લઈએ. આ વેફર નોર્મલી લેડીઝ આખા વર્ષ માટે બનાવીને સ્ટોર કરતા હોય તેનો ઉપયોગ હું અહીંયા કરી રહી છું. તો હવે કમ્પ્લીટ થાળી તૈયાર છે તો તેને સર્વ કરીશું.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર.